ગીર સોમનાથના વેરાવળના ખારવાવાડ વિસ્તારમાં ગત મધરાત્રે એક એંસી વર્ષ જૂનું અને જર્જરિત હાલતમાં રહેલું ત્રણ માળનું રહેણાંક મકાન ધરાશાયી થતા કાટમાળ નીચે દબાઈ જવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનામાં બાઇક સવાર દિનેશ પ્રેમજી જુંગી ચોત્રીસ વર્ષ અને ઘરમાં રહેલ માતા પુત્રી દેવકીબેન શંકરભાઈ સુયાની અને જશોદાબેન શંકરભાઈ સુયાનીનું મોત નીપજ્યું છે, જ્યારે કાટમાળમાંથી શંકરભાઈ સોયાની અને એક અન્ય મહિલાને બચાવી લેવામાં આવ્યા છે. ઘટના સમયે શહેરમાં ગરબા ઉત્સવ ચાલતો હોવાથી શેરીઓમાં લોકોની અવરજવર ચાલુ હતી. અચાનક બનેલી આ દુર્ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. માહિતી મળતાની સાથે જ ફાયર ફાઇટર, પોલીસ, નગરપાલિકા, ખારવા સમાજના આગેવાનો અને યુવાનોની ટીમો દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર એક બહાર ગામથી આવેલો વ્યક્તિ જે મકાન નીચે ઊભો હતો તે પણ કાટમાળ નીચે દબાઈ ગયો હતો. તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેનું નામ દિનેશ પ્રેમજી જુંગી છે. રાત્રે શરૂ થયેલી આ બચાવ કામગીરી સવારે ચાર ત્રીસ વાગ્યા સુધી ચાલી હતી. આશરે ચાર કલાકની સતત કામગીરી બાદ કાટમાળથી ત્રણેય મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા અને બે જણને જીવતા બચાવી લેવાયા હતા. આ દુર્ઘટનાને કારણે સમગ્ર ખારવા સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા બેઠું છું. અમે અહીંયા એક ગ્રુપ સર્કલ અહીંયા રાખી રહીએ છીએ અને અમારા અહીંયા પાછળ જૂના મકાન એ પડ્યા છે. પણ હાલમાં અમે અહીંયા ગરબીમાંથી આવ્યા ને અને અમે થોડી વાર બેઠા અડધી કલાકની અંદરમાં, તો ત્યારબાદ અહીંયા અકસ્માત થયું. ટૂંકમાં બે ચાર પથ્થર પહેલા પડ્યા અને પછી એના પછી આખું મકાન અહીંયા તરત જ ભેગી પડી ગયું. અને પૈરા બાદ નીચે અંદર જે મા ને દીકરી હતી એ અંદર દબાઈ ગઈ અને બાકીનો એનો હસબન્ડ હતો શંકરભાઈ, એ પાછળના વિભાગમાં હતો, એટલે એનો બચાવ થઈ ગયો. અને એની ઉપર એક ડોશીમાં હતી જે હાલમાં જીવિત નીકળી. બે હસબન્ડ અને જે ઉપરની રહેતા હતા ડોશીમાં, એ જીવિત નીકળી. બાકીની બે મા અને છોકરી હતી ને એ દબાઈ ગઈ ટૂંકમાં.
બીજો એક યુવક અહીંથી પસાર.
બીજો એક યુવક અહીંથી દોરવામાં કે પ્રસાદ અહીંથી જવા માટે ટૂંકમાં એ પણ એનામાં અંદર આવી ગયો, દબાઈ ગયો.
અંદાજે કેટલા વાગે આ ઘટના બની
આ દોઢક વાગ્યા આસપાસ થયું હતું.
અને કોનું મકાન હતું આ?
આ શંકરભાઈનું મકાન હતું, શંકરભાઈ સુયાણી.
અને એમના પરિવારમાં કોણ કોણ આ મકાનમાં રહેતું?
એમના પરિવારમાં એમની વાઈફ હતી જે દેવકીબેન, એમની છોકરી હતી યશોદાબેન, અમને એમનો હરિભાઈ છોકરો હતો પણ એ હાલમાં ફિશિંગ કરે છે. અને બાકીના એના સગા કુટુંબ હતા એ જે ઉપર રહેતા હતા અને એક બીજા એક એના હસબન્ડ હતા એ અંદર બાજુના વિભાગમાં હતા. એક ભાગ એક ભાગ પડી ગયો ને એના કારણથી મકાન.